टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો newscapital. હું છું કુશાગ્ર. સમાચારમાં વાત કરીએ તો આજે જાહેર થવાનું છે ધોરણ 12નું પરિણામ. ધોરણ 12 સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થશે અને સવારે 10:30 કલાકે વેબસાઇટ પર પરિણામ જોઈ શકાશે. gseb.org પર વિદ્યાર્થીઓ જોઈ શકશે પરિણામ અને 6357300971 પર વોટ્સઅપ કરી અને પરિણામ પણ જાણી શકાશે. તો ગુજકેટનું પરિણામ પણ વિજ્ઞાન પ્રવાહના પરિણામ સાથે જાહેર થવાનું છે અને થોડી જ વારમાં હવે ધોરણ 12 અને ગુજકેટનું પરિણામ જાહેર થવાનું છે. અને સાથે આ જે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની જે વેબસાઇટ છે તેની પર આપ પરિણામ જોઈ શકો છો, gseb.org. તો સાથે એક વોટ્સઅપ નંબર પણ આપ્યો છે અને તેને વોટ્સઅપ નંબર પર પણ આપ આપનું પરિણામ છે તે મેળવી શકો છો. અત્યારે તમામ વિદ્યાર્થીઓ પરિણામની રાહ જોઈ રહ્યા છે. તો ધોરણ 12 સાયન્સ કોમર્સના પરિણામ પહેલા જ શિક્ષણ મંત્રીનો વિદ્યાર્થીઓને સંદેશ અને પરીક્ષામાં સફળ થનારા અને સફળ ન થનારા વિદ્યાર્થીઓને અભિનંદન પણ આપ્યા છે અને સાથે જ પરીક્ષામાં સફળ ન થનારાઓને ફરીથી ચાન્સ મળશે, ડિપ્રેશનમાં ન આવવા શિક્ષણ મંત્રીની અપીલ છે. તો સફળ ન થનારા વિદ્યાર્થીઓને એક મહિના પછી ફરીથી પરીક્ષાનો ચાન્સ મળશે તેવું કહી અને ડિપ્રેશનમાં ન આવવાની અપીલ કરી છે. અસફળ થયેલા વિદ્યાર્થી કાલે સફળ થશે તે માટે હું તેમને અભિનંદન પાઠવું છું.
મિત્રો, આજે ધોરણ 12 સાયન્સ અને ધોરણ 12 કોમર્સનું પરિણામ છે. તમે બધા જ સફળ થવાના છો એ અમને વિશ્વાસ છે અને તમારા મમ્મી પપ્પાને પણ વિશ્વાસ છે. ખૂબ સારું પરિણામ અને નવી પરીક્ષા પદ્ધતિ દ્વારા તમારા સિલેબસમાંથી જ પેપર પૂછાણા છે, એટલે તમને વધુ આનંદ છે. પરંતુ પરિણામ તો આવશે. સફળ થયા છે એમને ખૂબ ખૂબ દિલથી અભિનંદન પાઠવું છું. એ પોતાના વાવેલા સ્વપ્ન સર કરશે. પરંતુ જે નથી સફળ થયા એમને પણ હું અભિનંદન આપું છું, કારણ કે સરકાર દ્વારા, બોર્ડ દ્વારા એક મહિના પછી બીજી પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. તમે તમામ વિષયની પરીક્ષા આપી શકશો અથવા તો જેમાં ફેલ થયા છો એમાં પણ આપી શકશો. માટે ક્યારેય ડિપ્રેશન કે ટેન્શનમાં આવતા નહીં. તમને પણ તમારા માટે પણ વ્યવસ્થા કરી છે.
તો આજે જાહેર થઈ રહ્યું છે ધોરણ 12નું પરિણામ અને ધોરણ 12 સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થશે. વેબસાઇટ પર પરિણામ આપ જોઈ શકશો કે જ્યાં gseb.org પર વિદ્યાર્થીઓ પરિણામ જોઈ શકશે અને સાથે જ વોટ્સઅપ નંબર પણ આપવામાં આવ્યો છે કે જ્યાં વોટ્સઅપ નંબર દ્વારા પણ આપ પરિણામ છે જાણી શકશો. એ વોટ્સઅપ નંબર છે 6357300971 કે જે આ નંબર પર આપ વોટ્સઅપ કરશો અને તેમાં પણ આપને પરિણામ મળી રહેશે. ગુજકેટનું પરિણામ પણ વિજ્ઞાન પ્રવાહના પરિણામ સાથે જાહેર થવાનું છે. તો ધોરણ 12 વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહ તેમજ ગુજકેટનું એકંદરે જે પરિણામ છે તે કેવું રહેવાનું છે, કેવી ટકાવારી જોવા મળશે તેને લઈને અત્યારે તમામની નજર છે. વિદ્યાર્થીઓ પણ અત્યારે જે પરીક્ષા આપ્યું હતું અને ત્યારબાદ તેમાં જે ઉત્સાહ હતો અને તેઓ પણ હવે રાહ જોઈ રહ્યા છે કે તેમનું પરિણામ કેવું આવવાનું છે. હવે જે પરિણામની જે રાહ જોઈ રહ્યા હતા તે આતુરતાનો હવે અંત આવી ચૂક્યો છે અને હવે આજે ટૂંક જ સમયમાં જે આ પરિણામો છે તે વેબસાઇટ પર જાહેર થઈ જશે. તો આપણે જાણીશું, સંવાદદાતા ઋષિ રાજકોટથી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ઋષિ, રાજકોટની અંદર કેવો માહોલ છે? પરિણામ જાહેર થવા જઈ રહ્યું છે ધોરણ 12નું અને સાથે સાથે જે આતુરતાથી વિદ્યાર્થીઓ રાહ જોઈ રહ્યા હતા આ દિવસની, તે આખરે એ ઘડી આવી ચૂકી છે.
રાજકોટમાં જે વિદ્યાર્થીઓ અને વાલીઓ જે પરિણામની રાહ જોઈ રહ્યા હતા એ દિવસ આવી ગયો છે, એ ઘડી આવી ગઈ છે. થોડીક ક્ષણોમાં હમણાં પરિણામ.
ઋષિ, આપને અટકાવવા માંગીશ. અત્યારે કુબેર ડિંડોર છે શિક્ષણ મંત્રી, તે પરિણામ જાહેર કરી રહ્યા છે, સીધા જઈશું ત્યાં.
નામ જાહેર કરતા આનંદ અને હર્ષની લાગણી અનુભવું છું. સવિશેષ મિત્રો, ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ, જેમાં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં ચાલુ વર્ષે કુલ 152 કેન્દ્રો હતા પૂરા ગુજરાતમાં. કુલ નિયમિત 1,00,725 પરીક્ષાર્થીઓ નોંધાયા હતા, જે પૈકી 1,00,775 પરીક્ષાર્થી પરીક્ષામાં ઉપસ્થિત રહેલ હતા. તે પૈકી 83,987 પરીક્ષાર્થીઓ આ પ્રમાણપત્ર મેળવવા પાત્ર ઉત્તીર્ણ થયેલ છે. આ કરેક્શન જોઈ લેજો થોડા. સાથે સાથે મને કહેતા બાબતનો આનંદ છે કે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું પરિણામ 83.51% છે. વિદ્યાર્થીઓનું પરિણામ 83.79% છે. આપણી જે વિદ્યાર્થીનીઓ જે પરીક્ષા આપે છે તો વિદ્યાર્થીઓનું પરિણામ 83.20% છે. સાથે સાથે ગુજરાતી માધ્યમનું પરિણામ 83.77% છે.
અંગ્રેજી માધ્યમનું પરિણામ 83.49% છે. મોરબી જિલ્લો પૂરા ગુજરાતમાં ગઈ સાલની જેમ 92.91% પરિણામ સાથે પ્રથમ ક્રમે છે. દાહોદ જિલ્લો 59.15% પરિણામ સાથે છેલ્લા ક્રમે રહેશે. અને આપણે ગુજરાતમાં જે 152 કેન્દ્રો હતા વિજ્ઞાન પ્રવાહના, એમાં જે કેન્દ્રો વાઇઝ આપણે જોઈએ તો ગોંડલ કેન્દ્ર 96.60% પરિણામ સાથે પ્રથમ ક્રમે છે અને દાહોદ કેન્દ્ર 54.48% પરિણામ સાથે છેલ્લા ક્રમે છે. આપણે જે ગ્રુપ વાઇઝ એક્ઝામ જે વિદ્યાર્થીઓ આપતા હોય છે, એમાં એ ગ્રુપનું પરિણામ 91.90% છે. સાથે સાથે બી ગ્રુપનું પરિણામ 78.74% છે. સાથે સાથે ગુજરાત માધ્યમિક અને ઉત્તર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા આપણી જે સામાન્ય પ્રવાહની પણ એક્ઝામ આપણે લીધી હતી, તો ધોરણ 12 સામાન્ય પ્રવાહ પરીક્ષાના પરિણામમાં પણ અગત્યની બાબત છે હું આપની સમક્ષ પ્રસ્તુત કરું છું. ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં ચાલુ વર્ષે કુલ 516 કેન્દ્રો હતા. કુલ નિયમિત વિદ્યાર્થી સંખ્યા 3,64,485 પરીક્ષાર્થીઓ નોંધાયા હતા, જે પૈકી 3,62,506 વિદ્યાર્થીઓ પરીક્ષામાં ઉપસ્થિત રહેલ હતા. તે પૈકી 3,37,387 પરીક્ષાર્થીઓ પ્રમાણપત્ર મેળવવા પાત્ર ઉત્તીર્ણ થયેલ છે. ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરિણામ 93.7% છે, જેમાં વિદ્યાર્થીઓનું પરિણામ છે 90.78% છે અને વિદ્યાર્થીનીઓનું પરિણામ છે 95.23% છે. જેમાં આપણે માધ્યમ હોય છે, એમાં માધ્યમમાં ગુજરાતી માધ્યમનું પરિણામ 93.7% છે અને અંગ્રેજી માધ્યમનું પરિણામ 93.97% છે. સાથે સાથે પૂરા ગુજરાતમાં પ્રથમ ક્રમે આપણે જોઈએ તો બનાસકાંઠા જિલ્લો 97.20% પરિણામ સાથે પ્રથમ ક્રમે રહેશે અને વડોદરા જિલ્લો સામાન્ય પ્રવાહમાં 87.77% પરિણામ સાથે છેલ્લા ક્રમે રહેશે. આપણે જે કેન્દ્રો વાઇઝ જે આપણે જોઈએ તો 100% પરિણામ મેળવનારા જે કેન્દ્રો છે પૂરા ગુજરાતમાં, એમાં સમરેડા, વાગંદરા, ચંદ્રાલા, છાલા, લીંબોદરા અને મીઠાપુર કેન્દ્રો 100% પરિણામ સાથે પ્રથમ ક્રમે રહેશે. સામાન્ય પ્રવાહમાં વડોદરા જિલ્લો.
અને ખાવડા કેન્દ્ર જે 52.56% પરિણામ સાથે છેલ્લા ક્રમે રહેશે. અને આ પરિણામ અમે આજે જાહેર કરીએ છીએ અને અમારા તમામ કર્મચારી મિત્રો, અમારા નિરીક્ષક અને પરીક્ષક અને અમારું બોર્ડ, તમામ અધિકારી મિત્રો જે સમયની સાથે ચાલીને જે સરસ પરિણામ આપણે વિદ્યાર્થી મિત્રોને આપ્યું છે, તમામને જે આ ઉત્તીર્ણ થનાર તમામ વિદ્યાર્થી મિત્રોને વિભાગ વતી માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તરફથી આપને ઢેર સારી શુભકામના પાઠવું છું. અને તેમ છતાં વિદ્યાર્થી મિત્રોને જે કંઈ નાનો મોટો સંશય હોય, કેટલાક વિદ્યાર્થીઓ ફેલ થયા હોય, જેમને મેરિટ પોતાની રીતે એમ થતું કે મારે મેરિટ ઓછું આવ્યું છે, તો એના માટે આપણા gujarat સેકન્ડરી અને હાયર સેકન્ડરી એજ્યુકેશન બોર્ડ તરફથી આપણી સરસ વ્યવસ્થા 2 વર્ષથી આપણે કરી છે. ચાલુ વર્ષે આપણે તમામ સાયન્સ અને સામાન્ય પ્રવાહના તમામ વિદ્યાર્થીઓ માટે બેસ્ટ ઓફ ટુ ની આપણી વ્યવસ્થા કરી છે. એટલે કેટલાક વિદ્યાર્થીઓને કદાચ મેરિટ ઓછું આવ્યું હોય તો ફરીથી એક્ઝામ તમામ પેપરોની તમામ વિષયોની આપવી હોય તો આપી શકશે. એ પણ આપણી વ્યવસ્થા સરસ આપણે રાખી છે. બેસ્ટ ઓફ ટુ એનો પણ લાભ આપ લઈ શકશો. અને ફરીથી મારા ગુજરાતના તમામ યુવા મિત્રોને જે આ પરીક્ષામાં જે ઉત્તીર્ણ થયા છે એ તમામને શુભકામનાઓ, અને જે અનુત્તીર્ણ થયા છે એમને પણ મારી શુભકામનાઓ છે. એમના માટે પણ તક છે, ફરીથી પરીક્ષા આપીને આપ આગળ વધો એવી શુભકામનાઓ સાથે તમામને શુભેચ્છાઓ.
કુબેરભાઈ, 10 મિનિટ, 10 મિનિટ
એક
10 મિનિટ ઉપર થઈ, હજી સુધી એક પણ ઓનલાઈન માધ્યમ પર રિઝલ્ટ અપલોડ નથી થયેલું. નોર્મલી જે તે ટાઈમે તરત ડિક્લેર થઈ જાય છે, હજી સુધી ઠેકાણા નથી.
એક મિનિટ, એ આપ મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે આપણે આજે જાહેરાત થયા પછી અહીંથી આપણે એનું ઓપન કરીશું.
10:30નો સમય,
એ અત્યારે હું કરી રહ્યો છું.
પણ આવું ક્યારે નથી થયું. 10:30 એટલે 10:30એ રિઝલ્ટ ડિક્લેર થઈ જ જાય છે, છોકરાઓ જોઈ શકે છે.
ચલો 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 ચલો, હા ચલો, દબાઈ દઉં ને, ચલો. જાહેરાત કર્યા પછી અમે એને ઓપન કરતા હોઈએ છીએ
તમારા માટે ભાઈ, તમારી સામે ઓપન કરવામાં છે.
આપની સામે.
નહીં, એવો પ્રશ્ન નથી. દર વખતે 10:30 10:30એ અપલોડ થઈ જાય છે, છોકરાઓ જોઈ શકે છે, કારણ કે જેને પાસ થાય, જેને ચિંતા છે, છોકરા ઘરે લોહી એમનું ઉપર નીચે થતું હોય.
થઈ ઓપન થઈ ગયું, ઓપન કરી દીધું મિત્રો.
ઓપન થઈ તમારે.
આ જાહેરાત કરીને આપણે ઓપન કર્યું છે.
તો હતા કુબેર ડિંડોર કે જેમણે પરિણામ જાહેર કર્યું અને હવે વેબસાઇટ પર આપ પરિણામ જોઈ શકશો. જે રીતે વિજ્ઞાન પ્રવાહનું 83.51% પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, તો સાથે સાથે 12 સામાન્ય પ્રવાહમાં 93.07%નું પરિણામ સામે આવ્યું છે. બનાસકાંઠા સામાન્ય પ્રવાહમાં અગ્રેસર છે.
અને સામાન્ય પ્રવાહમાં 97.20% સાથે બનાસકાંઠા હાલ મોખરે છે અને ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું 83.51% તો સાથે સાથે સામાન્ય પ્રવાહનું 83.7% જેટલું પરિણામ સામે આવ્યું. આપણી સાથે રાજકોટથી સંવાદદાતા ઋષિ જોડાયેલા છે. ઋષિ, પરિણામ સામે આવી ચૂક્યું છે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે પરિણામની જાહેરાત કરી અને હવે તમામ વિદ્યાર્થીઓ પોતાનું પરિણામ છે તે મેળવી શકશે. ઘણા સમયથી આતુરતાથી વાલીઓ, વિદ્યાર્થીઓ રાહ જોઈ રહ્યા હતા. આતુરતાનો અંત આવી ચૂક્યો છે. શું પ્રતિક્રિયાઓ આવી રહી છે?
શિક્ષણ મંત્રીએ જ્યારે પરિણામ જાહેર કરી ચૂક્યા છે ત્યારે ધોળકિયા સ્કૂલમાં વિદ્યાર્થીઓ અને વાલીઓ પણ આતુરતાથી પરિણામની રાહ જોઈ રહ્યા છે. બેન, શું લાગે છે, શું પરિણામ આવશે? હવે તો રિઝલ્ટ મુકાઈ ગયું છે વેબસાઇટ પર.
આ વર્ષે દર વખતે કરતા પેપર થોડાક હાર્ડ હતા, એટલે દર વખતે જે રિઝલ્ટ આવે છે એના કરતા તો થોડુંક ઓછું જ હશે, એટલી તો ખબર જ છે.
ડાયરેક્ટ ઓછું જ રિઝલ્ટની તમે તો વાત કરી દીધી સીધી.
પણ એ છોકરાઓ કહેતા હતા કે બહુ હાર્ડ હતું, ઘણાને પૂરું પણ લખાણું પણ નથી, મુકાઈ ગયું છે, છોડી દીધું છે, તો એ પ્રમાણે તો જોઈએ તો ટકા તો ઓછા જ આવશે.
પરિણામ કોઈ પણ આવે, વાલી તરીકે શું સપોર્ટ આપો?
બસ મારું કેવું એ છે કે છોકરાઓ જેટલી મહેનત કરી છે આ વર્ષે એ પ્રમાણે એનું પરિણામ આવી જાય એટલે અમે ખુશ.
બેન, શું લાગે છે, રિઝલ્ટ બોર્ડ પર મુકાઈ ગયું છે, તમે રિઝલ્ટ પણ જોઈ રહ્યા છો, સ્ક્રીન પર બતાડશો રિઝલ્ટ તમારું. આજે બેન છે તેમનું રિઝલ્ટ આવી ચૂક્યું છે અને રિઝલ્ટ તેઓ ઓનલાઈન જોઈ રહ્યા છે. શું રિઝલ્ટ આવ્યું છે બેન?
A2 grade.
A2 grade, congratulations. ખાસ શું તમારે બનવાની ઈચ્છા છે ભવિષ્યમાં? હાલ તો A2 grade મેળવી ચૂક્યા છે.
ડોક્ટર.
ડોક્ટર બનવું છે. કઈ રીતે તમે આખી તૈયારી કરતા હતા, A2 grade તમે મેળવો?
ડેઈલી સ્કૂલ પેપર સોલ્વ કરતા અને જે ડાઉટ્સ હોય રેગ્યુલર ઇન્ટરવલ પર સોલ્વ કરવાના અને રિવિઝન કન્ટિન્યુ રાખવાનું. માર્ક્સ આવે ન આવે it doesn't matter, but consistency અને ડિસિપ્લિન હોવું કમ્પલસરી છે, એ જ માર્ક અપાવી શકે.
બેન, તમારું પણ રિઝલ્ટ આવ્યું, રિઝલ્ટ બતાડશો દર્શકોને અને ખાસ શું રિઝલ્ટ આવ્યું છે, શું નામ છે?
મારે અમૃતિયા ખુશી નેમ છે મારું. મારા સાયન્સ પર્સન્ટેજ 92.81 જેવા સાયન્સ પર્સન્ટેજ છે.
શું બનવું છે ભવિષ્યમાં અને તૈયારી કેવી રીતે કરતા તમે?
મારે ડૉક્ટર બનવાની ઈચ્છા છે. મેં હમણાં જ કાલે નીટની એક્ઝામ આપી અને તૈયારીમાં તો બની શકે એટલા બોર્ડ માટે પેપર્સ વધારે સોલ્વ કરવા અને બોર્ડ લેવલના એમસીક્યુ જે થિયરી બેઝ હોય એ વધારે સોલ્વ કરવા, એવું રાખવાનું.
જે રીતે બંને વિદ્યાર્થીનીઓએ વાત કરી તે બંનેને ડોક્ટર બનવું છે. અન્ય પણ વાલી આપણી સાથે છે. કેવી તૈયારી હતી તમારા પુત્રોની અને શું લાગે છે રિઝલ્ટ?
મારી પુત્રીની તૈયારી તો બહુ સરસ હતી. એમબીબીએસ નો વિચાર છે, નીટમાં છે અને ઘણી મહેનત કરી છે અને શિક્ષકો, વાલીઓ બધા રાહ જોઈને બેઠા છે.
રિઝલ્ટ જોઈ લીધું કે બાકી છે?
રિઝલ્ટ તો એ ગઈ છે ઉપર.
જે રીતે તમામ વિદ્યાર્થીઓના હું તમને દ્રશ્ય બતાડું, અત્યારે ઓનલાઈન તેઓ પોતાનું રિઝલ્ટ જોઈ રહ્યા છે, વેબસાઇટ ઉપર પોતાનું રિઝલ્ટ જોઈ રહ્યા છે. વિદ્યાર્થીઓની સાથે વાલીઓ પણ છે. આપણી સાથે એક વાલી જોડાયા છે, આપણે વાત કરીએ તેમની સાથે. તમારા પુત્રનું રિઝલ્ટ તમારા હાથમાં છે, કેવી ખુશી?
યસ, અરે જોરદાર.
મોજ પડી ગઈ.
મોજ પડી ગઈ. કેટલા ટકા આવ્યા?
99.66% આવ્યો.
શું વાત છે, 99.66% સાથે તમારો દીકરો અત્યારે આ ધોળકિયામાં આગળ આવ્યો છે. કેવી રીતની મહેનત કરી અને એમને તમે શું સપોર્ટ કર્યો?
અમારો સપોર્ટ તો થોડો ઘણો હોય, પણ ધોળકિયા સાહેબનો સપોર્ટ પૂરેપૂરો. અહીંયા સ્કૂલવાળાએ બહુ મહેનત કરી.
આખો દિવસ કેવી રીતે તમે એને સપોર્ટ કર્યો અને છોકરો કેવી રીતે ભણતો?
આખો દિવસ તો આપણે જોબ ઉપર હોય, નોકરી ધંધા ઉપર હોય, અને એ લોકો કોન્ટેક્ટમાં જ હોય, સ્કૂલના સતત કોન્ટેક્ટમાં જ હોય. એ લોકોને ફ્રી નથી રહેવા દેતા સ્કૂલવાળા. અમે બે.
તમારું પણ રિઝલ્ટ આવી ચૂક્યું છે, શું રિઝલ્ટ આવ્યું છે, શું નામ છે આપનું?
જય કટારિયા, 618 માર્ક, 618.
618 માર્ક. આપની તૈયારી કેવી રીતે કેવી હતી આખા દિવસની? અન્ય વિદ્યાર્થીઓને શું મેસેજ આપશો?
તૈયારી સારી હતી. બોર્ડના પેપરમાં સરખું વાંચવાનું એમ, ફૂલ કોર્સ વાંચી નાખવાનો પેલા.
શું બનવું છે
બીબીએ કરવાનો વિચાર છે.
ભવિષ્યમાં? બીબીએ કરવાનો વિચાર છે. જે રીતે તમામ વિદ્યાર્થીઓ અને વાલીઓ અત્યારે પોતાના મોબાઈલમાં વ્યસ્ત છે, એટલે કે ઓનલાઈન બોર્ડમાં જે વેબસાઇટ છે તેનું રિઝલ્ટ તેઓ તપાસી રહ્યા છે. આપનું પણ રિઝલ્ટ આવી ગયું છે, શું નામ છે આપનું ને શું રિઝલ્ટ છે?
પીપલિયા પૂર્વ નામ છે અને રિઝલ્ટ છે 90 પર્સન્ટાઇલ.
90%. સાયન્સ હતું કે કોમર્સ હતું?
સાયન્સ હતું.
સાયન્સ હતું. આખા દિવસની તૈયારી તમારી કેવી હતી અને ભવિષ્યમાં હવે શું વિચાર છે જ્યારે આટલા સારા તમને પર્સન્ટાઇલ આવ્યા છે?
તૈયારી તો બહુ સારી હતી. સ્કૂલમાં જ મેઇન તો બધું થઈ જતું અને ઘરે થોડુંક એક્સ્ટ્રા કરી લેતા બધી પ્રેક્ટિસ, અને આગળ તો હવે computer science engineering.
Computer science engineer. આપનું શું રિઝલ્ટ આવ્યું છે, શું નામ છે આપનું?
ગરાડા કૃષ્ણા કુમાર અને બોર્ડમાં 95 અને ગુજકેટમાં 96 પીઆર. ભવિષ્યમાં એન્જિનિયરિંગનો વિચાર છે અત્યારે તો, પછી ટોપ કોલેજમાં જે બ્રાન્ચ મળે એ ચૂઝ કરવાની રહે.
દિવસની તૈયારી કેવી રીતે?
દિવસની તૈયારી 15થી 16 કલાકની હતી અને બાકી સ્કૂલનું બધું મટીરિયલ હતું એમાંથી જ તૈયારી કરતા.
જે રીતે વિદ્યાર્થીઓએ વાત કરી newscapital સાથે, તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે તૈયારી અમારી ખૂબ જ સારી હતી અને જેને કારણે આ પરિણામ આવ્યું છે. અન્ય પણ વિદ્યાર્થીઓના હું તમને દ્રશ્ય બતાડીશ. તમામ વિદ્યાર્થીઓ અત્યારે ઓનલાઈન પોતાનું રિઝલ્ટ જોવામાં વ્યસ્ત છે. એક આતુરતાનો અંત અત્યારે આવ્યો છે. ધોરણ 12 સાયન્સ અને કોમર્સનું જ્યારે અત્યારે પરિણામ જાહેર થઈ ચૂક્યું છે ત્યારે અનેક જે યુવતીઓ છે તેમને ડોક્ટર પણ બનવાની ઈચ્છા છે અને સાથે અનેક જે વિદ્યાર્થીઓ છે તેને એન્જિનિયર પણ બનવાની વાત કહી છે. જી.
બિલકુલ, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો અત્યારે જે રીતે 12મા ધોરણનું જે પરિણામ છે, જેની આતુરતાથી આ વિદ્યાર્થીઓ રાહ જોઈ રહ્યા હતા, વાલીઓ રાહ જોઈ રહ્યા હતા અને તે પરિણામ આવી ચૂક્યું છે અને પરિણામ આવતા જ ઉત્સાહનો માહોલ છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું 83.51% પરિણામ આવ્યું છે, તો સાથે સામાન્ય પ્રવાહનું 83.07% પરિણામ જાહેર થયું છે. વિજ્ઞાન પ્રવાહનું જે ગત વર્ષ કરતાં 1% વધુ પરિણામ છે અને સામાન્ય પ્રવાહનું ગત વર્ષ કરતાં 1.14% પરિણામ આ વખતે વધુ જોવા મળી રહ્યું છે. અમદાવાદથી પણ માહિતી મેળવીશું. સંવાદદાતા આશુતોષ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. આશુતોષ, પરિણામ આખરે જાહેર થઈ ચૂક્યું છે. વિદ્યાર્થીઓ, વાલીઓ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. પોતાએ કરેલા શ્રમની તેનું પરિણામ કેવું મળશે તેની રાહ હવે અંત આવી ચૂક્યો છે. કેવી કેવી પ્રતિક્રિયાઓ વિદ્યાર્થીઓ આપી રહ્યા છે, વાલીઓ આપી રહ્યા છે, કેવું પરિણામ લાગ્યું?
જી કુશાગ્ર, જે રીતના પરિણામ આવ્યું છે તેને કારણે વાલીઓ અને વિદ્યાર્થીઓ બંનેને હાશકારો અનુભવ્યો છે, કારણ કે વિજ્ઞાન પ્રવાહ હોય કે સામાન્ય પ્રવાહ હોય, બંનેમાં 80%થી પણ વધારે પરિણામ જે છે જાહેર કરવામાં આવ્યું છે. દ્રશ્ય બતાવું છું કે વિદ્યાર્થીઓ જે છે તેમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને વિદ્યાર્થીઓ હજુ પોતાનું પરિણામ જે છે તે જોઈ રહ્યા છે. મિત્ર, શું પરિણામ આવ્યું છે અને કેટલા ખુશ?
હું અત્યારે બહુ ખુશ છું. મારા 700માંથી 655 ટોટલ થયું છે. 99.75 પર્સન્ટાઇલ છે ને 93.57 પર્સન્ટેજ છે મારા.
કયા સબ્જેક્ટમાં કેવી મહેનત હતી અને હવે શું પ્લાન તમારો?
બસ, સબ્જેક્ટ તો મેં બધા સબ્જેક્ટમાં બરાબર મહેનત કરી હતી. હવે મારો પ્લાન છે કે આગળ મારે જઈને આગળનો અભ્યાસ મારે દેશ અને સમાજ માટે કરવો છે, જેથી હું આ દેશ અને સમાજને આગળ લઈ જઈ શકું અને સારી પ્રગતિ કરી શકું.
શું પરિણામ આવ્યું?
700માંથી 649 ટોટલ આવ્યું છે.
શું પ્લાન હવે આગળ?
આગળ જઈને સીએ બનીને દેશ અને સમાજ માટે સારું કાર્ય કરવાની ઈચ્છા છે.
એકાઉન્ટ સ્ટેટ્સના પેપર પર કેવા હતા, કેવા ગયા હતા, શું એમાં કયા પ્રકારની મહેનત કરી?
એકાઉન્ટ અને સ્ટેટ મારા સૌથી મનગમતા સબ્જેક્ટ હતા, જેનાથી મારે તે બંનેમાં 100માંથી 100 માર્ક્સ આવ્યા છે અને મહેનત પણ તેમાં ટ્યુશન અને શિક્ષક સ્કૂલમાં બંને જગ્યાએ સારી મહેનત કરવામાં આવી હતી. કમ્પ્લીટ એકદમ હતું.
100માંથી 100 માર્ક્સ લાવવા માટે કેવું માઇન્ડસેટ જરૂરી છે, શું કઈ રીતે તૈયારી કરવી પડતી હોય છે, ખાસ કરીને આ જે હાર્ડ સબ્જેક્ટ કહેવાતા હોય છે એમાં?
100માંથી 100 લાવવા માટે તેમાં જે મેન આપણી માટે ઓબ્સ્ટેકલ જે કહેવાય એ છે એમસીક્યુ અને એસક્યુ હોય છે. એક એક માર્ક્સમાં આપણા માર્ક્સ જવાની શક્યતાઓ વધારે રહેલી હોય છે, એટલે નાના નાના ઉપર ફોકસ વધારે કરવો જોઈએ છે, જેનાથી આપણે 100માંથી 100 આવી શકે.
શું પરિણામ આવ્યું?
700માંથી 618.
શું પ્લાનિંગ અને કોમર્સના વિદ્યાર્થી, સાયન્સના વિદ્યાર્થી?
કોમર્સના વિદ્યાર્થી.
કેટલા માર્ક્સ આવે છે એકાઉન્ટ સ્ટેટિસ્ટિક્સ?
એકાઉન્ટમાં 98 અને સ્ટેટમાં 90.
શું પ્લાનિંગ હવે આગળ?
આગળ સીએમએ યુએસએ વિચાર્યું છે આગળ કરિયર માટે.
વિદ્યાર્થીનીઓ છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરશું અને જાણશું કે કયા પ્રકારનું પરિણામ જે છે તે આવ્યું છે. શું પરિણામ આવ્યું?
ચાલે છે.
શું પરિણામ આવ્યું?
મારે 93.57 પર્સન્ટેજ આવે છે સાયન્સ ફિલ્ડમાંથી.
કેટલા માર્ક્સ એમાં સૌથી વધારે હાઈએસ્ટ?
એ મેં ચેક નથી કર્યું, પણ બાયોલોજીમાં મેક્સિમમ છે મારા.
નીટની પરીક્ષા આપીને બહાર આવ્યા અને જાહેર થઈ કે આવતીકાલે પરિણામ છે, કેવો ઉત્સાહ હતો, કેટલું ટેન્શન હતું?
આપણે બધા જાણીએ છીએ કે નીટનું પેપર કાલે ફિઝિક્સ ટફ હતું અને મને બોર્ડના રિઝલ્ટમાં ખૂબ જ એક્સાઇટમેન્ટ હતી. એ મને બહુ ખુશી થઈ કે મારું પર્સન્ટેજ બહુ સારું આવ્યું છે.
તો હતા વિદ્યાર્થીઓ અન્ય છે, તેમની સાથે પણ વાત કરશું. શું પરિણામ આવ્યું છે અને કેવી તૈયારીઓ હતી?
મારું 92.28 પર્સન્ટાઇલ પર આવ્યું છે રિઝલ્ટ અને તૈયારીઓ તો ખૂબ મહેનત કરી હતી, એ પ્રમાણે જ રિઝલ્ટ આવ્યું છે. હું ખૂબ ખુશ છું.
સાયન્સના, કોમર્સના વિદ્યાર્થી?
Commerce stream.
શું પ્લાન હવે આગળ?
IT કરવાનું છે, એમએસસી IT કરવાનું છે.
એમએસસી IT જે છે વિદ્યાર્થી કરવા માંગે છે. અન્ય વિદ્યાર્થીઓ, તેમની સાથે પણ વાત કરશું. શું પરિણામ આવ્યું છે?
633, 633.
શું પ્લાન હવે આગળ?
આગળ જીપીએસસી.
જીપીએસસી કરવી છે?
હા.
કોમર્સના સ્ટુડન્ટ છો, સાયન્સના?
કોમર્સ, કોમર્સ.
હા, તો કોમર્સના સ્ટુડન્ટ છે. આ ઢોલ નગારા પણ જે છે આવી પહોંચ્યા છે અને વિદ્યાર્થીઓ જે છે તે નાચ ગાન કરશે અને ત્યારબાદ સેલિબ્રેટ કરશે પોતાની સફળતાને. અન્ય જે વિદ્યાર્થીઓ છે તેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયાસ જે છે તે કરશું કે કઈ રીતની તેમની તૈયારીઓ હતી અને કઈ રીતે જે છે તેઓ કરવા જે છે આગળ વધવા માંગે છે. જોઈ શકાય છે કે ડાન્સ કરીને સેલિબ્રેટ જે છે તે કરી રહ્યા છે, ઢોલના નગારા સાથે ડાન્સ કરી રહ્યા છે, કારણ કે 2 વર્ષની સતત મહેનતનું પરિણામ જે છે તે આજે આવ્યું છે અને હવે તેમના માટે આગળનો કરિયર પાથ જે છે તે ખુલ્યો છે કે હવે કઈ સ્ટ્રીમમાં તેમણે આગળ વધવું, કારણ કે પરિણામ બાદ નક્કી થતું હોય છે કે કયા કોર્સમાં એડમિશન જે છે તે મળી શકે છે અને તેઓ જઈ શકે છે, કારણ કે પરિણામના આધારે જ આગળ વર્ષોમાં પ્રવેશ મળતો હોય છે. ત્યારે આજે તેમનો દિવસ હતો અને એ જ દિવસે વિદ્યાર્થીઓએ બાજી જે છે તે મારી છે. શું પરિણામ આવ્યું છે?
ક્રિશા, ક્રિશા શાહ. 95 પર્સન્ટાઇલ આવ્યા છે.
શું પ્લાનિંગ હવે આગળ?
બિઝનેસ એનાલિટિક્સ કરવાનો પ્લાન છે.
કોમર્સના સ્ટુડન્ટ?
કોમર્સ.
એકાઉન્ટ સ્ટેટિસ્ટિક્સમાં શું માર્ક્સ છે?
એકાઉન્ટ્સમાં 94 અને સ્ટેટ્સમાં 98 છે. બહુ સારું રિઝલ્ટ આવ્યું છે, બહુ ખુશી થાય છે. મહેનત બહુ જ રંગ લાવી છે. આગળ સેમ રીતના મહેનત કરીશું. સ્કૂલનો બહુ મહેનત હતી, ટીચર્સે બી બહુ મહેનત કરી છે બધાએ પાછળ, ટ્યુશન્સમાં બી ખૂબ મહેનત કરી છે.
તો ટીચરની મહેનત છે, તેમના પરિવારની મહેનત છે અને વિદ્યાર્થીને ખુદની મહેનત જે છે તે કરી છે. શું પરિણામ?
મારું આવ્યું છે 93.71 percentage, 99.78 PR.
Science કે કોમર્સ?
કોમર્સ.
શું પ્લાન હવે આગળ?
હવે આગળ એમબીએ કરવાનો પ્લાન છે, because મને મેનેજમેન્ટ ફિલ્ડમાં વધારે ઇન્ટરેસ્ટ છે, તો આગળ એમબીએ માટેનો પ્લાન છે.
કેવી તૈયારી કરી હતી 2 વર્ષો?
આ 2 વર્ષ તો જે બેઝિક જે સબ્જેક્ટ્સ હોય એના સિવાય બી કોમર્સને લગતા સબ્જેક્ટ, જેવી રીતે અકાઉન્ટ, સ્ટેટ છે, એમાં મેં થોડી વધારે મહેનત કરી હતી અને જે લેંગ્વેજ સબ્જેક્ટ છે એમાં પણ ઇક્વલી ફોકસ આપવાનો ટ્રાય.
સોશિયલ મીડિયાથી દૂર રહ્યા કે વાપરતા હતા?
ના, સોશિયલ મીડિયાથી તો હું દૂર જ હતી. મારો ફોન તો હું મોસ્ટલી પેરેન્ટ્સનો જ યુઝ કરતી હતી સોશિયલ.
શું પરિણામ?
86%.
શું પ્લાનિંગ હવે આગળ?
હા.
શું પ્લાનિંગ છે આગળ, શું ભણવાનું?
આગે હું આઈપીમેટ ઇન્દોરની પ્રિપેરેશન કરું છું.
શું પ્લાનિંગ હવે તમારું? કેટલો પર્સન્ટેજ?
86 આયા.
કોમર્સમાં, સાયન્સના વિદ્યાર્થી?
કોમર્સમાં.
કઈ રીતે પ્લાનિંગ છે હવે આગળનું, શું કરશો?
ઇન્ટિગ્રેટેડ એમબીએ કરવાનું છે.
5 યર્સ માટે બધે બધા તમે ઇન્ટિગ્રેટેડ એમબીએ કરશો?
ના, મારા 95% આવ્યા અને હું લોમાં આગળ જઈ રહ્યો છું ઇન્ટિગ્રેટેડ કોર્સમાં, બીએ વિથ એલએલબી.
તો આ હતા વિદ્યાર્થીઓ જેઓ ડાન્સ કર્યો હતો અને સેલિબ્રેટ જે છે તેમની સફળતા કરી હતી, કારણ કે 2 વર્ષની અથાગ મહેનત હતી અને પરિણામ જે છે તે આવી ચૂક્યું છે અને આગળનો જે પાથ જે છે તેમના માટે ખુલ્લો થયો છે. એટલે હવે કહી શકાય કે પ્રથમવાર સાયન્સ અને કોમર્સનું પરિણામ એક સાથે આપવામાં આવ્યું છે અને તેના જ કારણે વિદ્યાર્થીઓનું એડમિશન પ્રક્રિયા જે છે તે પણ હવે આગામી વર્ષની શરૂ થશે. જી.
બિલકુલ આશુતોષ, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો જે રીતે અત્યારે ખુશીનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે અને જે રાહ જોઈ રહ્યા હતા વિદ્યાર્થીઓ પોતાના પરિણામની, કેવું પરિણામ રહેવાનું છે અને પરિણામ સારું આવતા અત્યારે વિદ્યાર્થીઓની અંદર એક ઉત્સાહ ઉમંગ જોવા મળી રહ્યો છે અને સાથે ઢોલ નગાડા સાથે વિદ્યાર્થીઓ નાચી રહ્યા છે. અને સુરતની પણ માહિતી મેળવી લઈશું. સુરતથી સંવાદદાતા અમિત આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. અમિત, સુરતમાં કેવો માહોલ છે? જે રીતે પરિણામ આવ્યું છે, ગઈ વખત કરતા 1% વધુ પરિણામ અત્યારે સામાન્ય પ્રવાહમાં જોવા મળી રહ્યું છે, કેવો માહોલ છે ત્યાં આગળ? વાલીઓ, વિદ્યાર્થીઓ જે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા પરિણામની, શું કહી રહ્યા છે?
જી, ચોક્કસથી જે રિઝલ્ટની રાહ જોવાતી હતી તે રિઝલ્ટ આવી ચૂક્યું છે. ધોરણ 12 સામાન્ય વિજ્ઞાન પ્રવાહનું રિઝલ્ટ આવ્યું છે અને વિદ્યાર્થીઓની આંખોમાં જે ખુશીના આંસુ છે જોવા મળી રહ્યા છે. સફળતાનું જે પરિણામ આવ્યું છે તેને જ લઈને તેમની આંખો જ કહી જાય છે કે આજે આંસુ જોઈ છે, દેખાય છે તે દુઃખના નહીં પણ ખુશીના છે. વિદ્યાર્થી સાથે વાત કરીશું. શું નામ છે તમારું?
કલસરિયા તૃપ્તિ.
શું રિઝલ્ટ શું આવ્યું તમારું? કેટલી મહેનત કરી હતી?
89.29.
89% આવ્યા તો છતાં રડો છો કેમ?
2 માર્ક્સ ઘટ્યા.
ઘટવામાં રોવાનું થોડું હોય, આમ આજની ખુશી મનાવવાની હોય આજે.
પણ અંદરથી જ એવું થાય.
કેટલા માર્ક્સ તમે ધાર્યા હતા?
90+ ધાર્યા હતા, 91.
હવે આગળ શું તમારું ફ્યુચરમાં શું વિચાર છે?
CA, chartered accountant.
ચોક્કસથી. શું નામ છે તમારું?
માનસી હિરપરા.
આજે રિઝલ્ટ આવ્યું છે, શું કહેશો, કેટલી ખુશી છે?
ખુશી તો બહુ છે, A1 આવી ગયો છે.
કેટલી મહેનત કરી હતી આ રિઝલ્ટ માટે અને કેટલા શિક્ષકોએ તમને અભ્યાસ કરાવ્યો હતો અને કેટલી કલાક તમે અભ્યાસ કર્યો?
સ્કૂલે તો એક્ઝામ ટાઈમ પર અમને રોકતા, ફૂલ ટાઈમ જ કરાવતા અને ઘરે પણ પ્રેક્ટિસ અમે ચાલુ જ રાખી હતી.
શું કહેશો, હાલ જે રિઝલ્ટ આવ્યું છે શ્રેય કોને આપો છો?
શ્રેય તો મારા પેરેન્ટ્સને અને સ્કૂલના પૂરા સ્ટાફને, કારણ કે એના પાછળ, અમારા પાછળ સ્ટાફે અમારી બહુ મહેનત કરી છે.
ચોક્કસ, એટલે કે અન્ય વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ પણ છે, મોડું મીઠું કરાવીને તેઓ છે આ ખુશી વ્યક્ત કરી રહ્યા છે. વિદ્યાર્થી સાથે વાત કરીશું. શું નામ છે તમારું?
કોટક આસ્થા પ્રકાશભાઈ.
કેટલું રિઝલ્ટ આવ્યું ને શું કહેશો?
95% આવ્યા છે. બહુ સારું રિઝલ્ટ આવ્યું છે, જેવું એક્સપેક્ટ કર્યું હતું એવું જ આવ્યું છે.
ચોક્કસથી, એટલે કે આજે સુરતના વિદ્યાર્થીઓ છે તે પણ એક ખુશીની લાગણી વ્યક્ત કરી રહ્યા છે અને ખૂબ જ આનંદની લાગણી આ વિદ્યાર્થીઓમાં જોવા મળી રહી છે. જી.
બિલકુલ અમિત, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. અને હાલ બુલેટિનમાં બસ આટલું જ. વધુ મહત્વના સમાચાર અપડેટ માટે આપ જોતા રહો newscapital. નમસ્કાર.